જો 2000 નો નોટ પડી છે.
કાકા ગાંધીજી દેખાતા નહીં, આ ધોળામ નહીં દેખાતા.
આર્યન લાલમો
એક જ છે, આ બીજા હોય દેખો હીરા નહીં, નકલી હે. લ્યો.
એટલે આ તારી નકલી હે.
ઉભારો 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 ઉભારો.
શું થયું?
મેં કાચી ના ને સવારે તમે બોલાવા આવ્યો ને તાર કાચી રાડ પાડતો હતો.
હા, વો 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 હે,
ઓવે એ વાપર્યું તું મેં, એટલે આ નોટ રહી ને રાખો, વાનો વટો કરીએ આપણે. આપણું દિમાગ ખબર એમ ભત્રીજાનું
હા, એ તો વિશ્વાસ છે તારા ઉપર તો.
નકલી હોય ખીચા મેલ દો હાલ. એટલે હું કરું બધું એનો વડ કરું હો.
લા તાણે.
હેડો,
હા હા, એટલે વાઘુ, હા, આ તો શું કહેતો હતો કે કાચી રાડ કરતો હતો, રાડ કરતો, મને કોઈ સમજણ નહીં પડતી.
તમે સમજ્યા જ નહીં હજુજી?
ના,
સમજી ગયા બસ તાણ હેડો, હવે બોલતા નહીં.
હા, લે હો હો, વાત સાચી. હારું હારું, હેડ.
તો જતો
ખાવા તૈયાર નતું રાંધેલું, શું કરતા મોડું થાય ને
એ બધી વાર કરાય.
ડફોળ.
બેન હું ઘેર જવો હવે.
હા, જલ્દી આવજો પાછા હો.
જલ્દી નહીં, હું ઊંઘીને આવ્યો હવે.
મારે હજી ગામમાં ભાઈ બહેનો જોડે જવાનું હોય.
લે ભાઈ બહેનની વહુ જાતો નહીં હોય જોઈએ,
સારું હેડો.
જતો ના રહેતો છે પાછો રખડવા વળી.
સારું,
પછી ખાવાનો મોહલા કાઢાય.
કાકા હા, પેલી દુકાને મેળ પડે એવું લાગે.
અલ્યા ઓ મારી બેટીને કરિયાણા જ લાગે છે. હો હો, હેડજો. લે.
કાકા ઉભા રહો, હું કહું તમારી વાડી થોડી ચાલુ કરજો હોય કણ.
હા હા, એ તો તારા જોવું ના પડે. એમ ના મોટિયાળ.
આવો કાકા.
તો જ્યાં તાર ડોહો દેખાતા નહીં.
એ તો ખાવા ગયા લે.
હા, મને ઓળશો કે નહીં?
ઓય
આ ના ઓળખે, આ તો નેનો હતો યાર તાણે બહુ.
ના, હું ના આવડે. હું તો ખાસ કરીને દુકાને આવતોય નહીં.
તાર કાકો ના બે ઘણા જૂના ભાઈબંધ છે પાછા.
એમ
ઓવે, હું તમારો જૂનામાં જૂનો ગ્રાહક.
એવું
તાણ
તું ધાવણો થયો હતો ને ધાવણો, તાણ હવની પેલા અમારા કાકે જ તેડ્યો હતો તને.
એમ.
તાણ જેમ લઈને આવ્યો તો તાર વખત આવો ભાઈબંધ હું.
ઓહો, મને તો ખબર ના હોય કાકા.
તાણ
તમે પેલી હગાની વાત કરી હતી ને, ઓન ડોહે નથી કરી?
ઓ ઓ ઓ, અરે આપડો ચોળો થઈ ગયો આ તો.
એ આર્યો છોકરો
આ તમે તાપમાં હેડીને આજે પાણી પીવું તમારે?
લા ભલા તાન
એ સોડી રૂપાળી હો મારી જબર હિરોઈન જેવી છે.
જબ્બર છે તો આળી બાસકા જેવી.
પાણી લાવું હો. બેહો.
બાટલીમાં આવી ગયા હવે.
ઉતરી જાય તો આપણી ભાષા ગમે એવાનું ઉતારી દે.
હવ
હું વાત કરે
કાકા, કરિયાણું બધું મળશે ને હોય?
બધું છે.
હાલ તમાર તો
જોવું લ્યો. લે પીએ
શું પેલા તમે વાત કરતા કહેજો
એ તો પેલી સોડી કીધું બહુ રૂપાળી હો, રૂપ રૂપ નો કટકો.
એમ. એ તો મારા કાકાને વાત કરેલી છે ને તમે
કરી છે મેં.
કરી
એ વાત કરવા આદા ને થોડું અટાણું લેવું તું.
મારા આમ તો હું મારા તાર કાકો ઘેર પકડાઈ દે બધું હટાયણું, પણ હું કીધું આજ બજાર હોમાં આ સુધલા તને લેતો છું એટલે
હટાણું એમ એવું સારું કર્યું. મને બધું લખાઈ દો તમે.
લખાવજે તું થોડું લખાઈ દે.
5 કિલો ગોળ લખો,
5 કિલો ગોળ, 5 કિલો ખોડ,
5 કિલો ખોડ, 500 ગરમ ચા.
500 ગ્રામ ચા,
3 કિલો મેઠું,
3 કિલો મીઠું.
મેઠું, 2 કિલો અડદ.
હા કાકા, અડદ હારા લખાય હો, અડદ કોઈ બળદ
એટલે આ બળદ નહીં બુડા, અડદ ખાય મળદ.
એવું આવે.
તાણી
અને ઇલાયચી, ઇલાયચી
ચીલી
1.5 કિલો
1.5 કિલો લખી કાઢો હડો, અમારે કાકે લખાઈ હે તો ભાઈ.
એલાઈ
શીરામ નાખવા થાય. લે તાર કાચી રોજ નહીં કરતી.
થઈ ગયું ભાઈ. આટલું છે
અને આપણે પેલી દેશી માટી યાર, માર બૈરું રાડ પાડ પાડ કરે
ઓ લે આ છે આ રહી કે ઓહો
છે માટે
શેચેલી.
આ ડબો લસી ગઈ.
આખો મેલ મેલ, હું પેક કરી આલું.
હવ તાણ ચાલ છે ને ઓ ખાતી તાર બાયડી
હવ
આટલું ને
હા ભાઈ, ફટાફટ કરજો, મારે મોડું થાય.
ફટાફટ પેક કરી દે.
પેલું વાત હજુ પેલા હગાની વાત કરવા જવાનું.
એ જવાનું અમારે હગા ઘેર જવાનું છે.
હું હાલ જ કરી નાખું ને.
બસ જતી રહે હમણાં.
હા હાલે જ હાલે જુઓ.
હવે તો એરિયા 1 મિનિટમાં તો તૈયાર કરીને આવશે હમણાં.
આ લમણા આલ દે હમણાં તને જોઈને તું ખાલી, હું જોઈને તું ખાલી હમણાં.
લે કાકા, તમાર તો હાથ જતો રહી યાર, ગલ્લા બાજુ જ જાય જાણવું તાર.
અલે આ તો ખાલી જોતો હતો. કેબિન સારું બનાવરાયું. એ તો તાર બાયડી ઓલે માટી લીધી, મારે ડોશી ઓલે ના તો રૂલ લઈ રૂ.
લખાવો.
લા લખાવાતા હશી વળી
અલ્યા કાકા, આવું ના હારું હાલો.
હમો છો
તમારે તો પેલું 9 મહિના થયા એવું લાગે.
એવું જ લાગે, પણ મારું હંતાળવું પડશે. લે
હા અલ્યા કાકા, શું કરો
અલ્યા પણ જોવા દે કી
ભાઈ, વધારે લોભ ના હારો.
પણ જોવામાં શું હતો છે?
લ્યો
બધું થઈ ગયું ને?
બધું બધું
આપણે પૈસા આલજો પેલા. કેટલા થયા ભાઈ?
1990 રૂપિયા.
તમારો ડોહો હોત તો હમણાં પૈસા ના લ્યો, પણ આ તો હવે હાજર ના.
વાત સાચી. લો એ આ 2000 રૂપિયા એમને વાળેલી વાળેલી શું કીધું?
સારું
અને ડોહાન કહેજો કે આ તો તમારા ભાઈબંધ હટાણું લેવા હો, ભૂલતા નહીં પાછા.
સારું, જલ્દી જાય, બસનું મોડું થાય ને તમારે.
લે લે ઉપાડ લે. લે મારું.
કાકા ડબ્બો હું ના પાડતો હતો ને હમણાં પાડી ના દો પડતો થયો.
પણ એ ઓતડો જેટલો મગજનો એ રીતે આખો પડ્યો તો એને ખબર નહીં પડી.
એ આમાં ગોડા જેવું લાગતું જ નહીં.
લે હેડ.
વજન બહુ હોય ઠેલીનો.
વજન હોય જ કે તાણી કેટલું લીધું છે આરામનું.
કાકા વજન બહુ હોય, લઈ જા, તમે ડબ્બો લાવો મારું.
પણ વાર્યું પડે, બધું વાર્યું પડે, ખાવા મળે.
ખાવા નહીં યાર, કાચી માટે કીધું હું કરવા ખાઉં.
હું તો લેટવો છે, હમણાં ખાઈ જાય તો બે ચાર રોલ. હું શું કરું?
માટી નહીં લીધી.
માટી હવે તમે તમારા બૈરાઓને લીધી છે.
હેડ ભાઈ.
હા, ચોકલા ઊંઘી ના આવ્યું.
ઊંઘીને તો આવું તાણ વાત કરે છે. શું કરે આખો દાડો અમે?
આ તો રજા તો બે રોજ ગમે.
અને ગ્રાહક કેટલા આયા કે?
ગ્રાહક તો તમારા ભાઈ બનાયા હતા.
હે જીયા
એક ભાઈ બનાયા તમારા, તે હગાની વાત કરતા હતા.
કઈ નહીં,
હવે મારા
તારા હગાની વાત કરતા
ઓવે, અને 2000 રૂપિયાનું તો હટાણું લઈ ગયા.
2000 રૂપિયાનું લઈ ગયા.
ઓવે,
મારું બેટું કેવું પડે, જોઈ ગયા પૈસા.
હા પેલા જુઓ.
આ હું મેલ્યું હોય ના રખાય.
હારું.
ઓય આ નોટ જોજે, ગામના હગામ ખબર જ પડતી નહીં.
હા, બે ચમ
આ જોજે નોટ જો,
નકલી.
પૈણા થઈ ગયા મારે જો મને
પણ કાકા મારી વાત તો સાંભળો.
શું આપણું હવે?
પણ એ એરા કે અમે કે તાર પપ્પા કે અમે બધા કે નાનપણના ભાઈ બનો છો. લ્યો,
અલ્યા એવા તો હત્તર આવે ભાઈ બનો થનારા.
મોય પાછી હગાની વાત કરી.
તેમાં તું આ બધું નાટક કર્યું છે જોયા વગર.
મને શું ખબર હતી તાણે એરા આવી નકલી નોટ આલીને જતા રહી.
અને હું કહું જેવા હતા એરિયા કહેજે.
આ એક કાકો હતો અને એક ભાઈ છોકરો મોટિયાળો હતો.
હા, અને પછી એટલે આ તો આપણે પેલી હોટલે આયા હતા એક દાડો, ચાની હોટલે.
મારે કમ્પ્લીટ લેવલ ટુ લેવલ કાકો ભત્રીજા જેવા લાગતા હતા બે જણા.
મારા બેટા પેલી ફેરે મને 2000માં પાડ્યો.
પેલી તમે હોટલે ક્યાં હતી?
હવે આપણે પેલી હોટલે.
એ તો માસા બે બીજી દંડ બની ગયા કાકા આપણને.
હવે હું તને સાચી વાત કહું એક ભાઈ, વાયન તો હું પોલીસ કમ્પ્લેન કરાવી દે બરોબર.
હા,
સાહેબ આયા છે જબરજસ્ત એલા ફેરે. અને તને કહું, મારી ઓળખાણ લઈને ગમે તે આવે, કોઈ બી નોમ લે ગમે તે લે, પણ આ 500ની 2000ની નોટ ખાસ જોવી તારે, બરોબર?
હવે તો.
અને આ મિત્રો તમને કહું, આવી રીત નોટો જોઈ જોઈને લ્યો. અને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.